પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભર શિયાળે પાણી પાણીનો કકળાટ, પાણી માટે વલખા મારતું રામગ્રી ગામ. રામગ્રી ગામમાં પીવાના પાણીની ગંભીર સમસ્યાના ઉકેલ બાબતે પ્રાંત અધિકારી મિલન રાવને આવેદનપત્ર આપવામાં આવ્યું. છેલ્લા એક વર્ષથી ગામનું તળાવ સંપૂર્ણ તળિયા ઝાટક સૂકું ભટ્ટ પડ્યું છે. ગામમાં પીવાનું પાણી અને વપરાશ માટે તળાવમાં આવેલા કૂવામાંથી પૂરું પાડવામાં આવે છે. કૂવામાં પાણી ગંદકીથી ખદબદ હોય, મચ્છર, જીવજંતુથી ગામમાં રોગચાળો ફેલાય અને ગંભીર સમસ્યાનો સામનો કરવો પડે. આ બાબતે સરપંચ જાગૃતિબહેન દ્વારા વારંવાર પાણી પુરવઠા નિગમ, નર્મદા વિભાગ અને લાગતા વળગતા અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે, છતાં કોઈ નિર્ણય ન આવતા પ્રાંત અધિકારી મિલન રાવને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. રિપોર્ટર મિનહાઝ મલિક, સુરેન્દ્રનગર.
ગામના ગ્રામજનો છીએ અમે અને અમારા ગામમાં પાણીનો પ્રશ્ન બહુ બહુ મોટો હતો, જે વિકટ હતો કે જે અત્યારે દૂષિત પાણી ગામજનો પીવાથી ઘણા બધા રોગોનું કારણ બનતા હતા અને શરીર બધાના ખરાબ થતા હતા. એટલે એના માટે અમે અહીંયા મામલતદાર કચેરીએ પાણી પુરવઠા અને મામલતદાર સાહેબને, એસડીએમ સાહેબને અમે અરજી આપવા આવ્યા હતા કે પાણીનો નિકાલ થાય, જેથી ગાંધીનગરમાં પ્રોબ્લેમ થયો એવો અમારા રામગરી ગામમાં પ્રોબ્લેમ ન થાય. તો એના માટે અમે આજે આવેદન આપેલું હતું અને આનું ઝડપી નિરાકરણ લાવે એવું અમે સાહેબ આગળ વિનંતી કરી છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.